હા, છેલ્લા ઘણા, ખાસ કરીને આ વર્ષે તો લાઇટમાં બહુ પ્રોબ્લેમ થયો, બરાબર છે. કેમ કે મારો જમીની ક્ષેત્ર વોર્ડ નંબર ત્રણ છે ને જમીન ક્ષેત્ર મોટો છે, એટલે બહારના માણસો, ગામડા ગંજાના માણસો અહીંયા આવવા માંડ્યા. ઓન રેકોર્ડ ભુજમાં મારો ભુજમાં વોર્ડ છે સત્તર હજાર આઠસો ને હકીકતમાં વીસ હજાર જેવા માણસો રહે છે. સ્વાભાવિક છે, માણસો વધે એટલે એ લોકોને ઘર બને, ઘર બને એટલે લાઇટ નાખે, એસી નાખે. પણ પ્રમાણ જૂનું હતું બધું સિસ્ટમ, એટલે વારંવાર ડખા ઘણા થયા, છાપામાં આવ્યા, સાહેબ પાસે રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી. પછી છેલ્લી રજૂઆતમાં અમે સાહેબ કષ્ટા સાહેબ કરીને હતા, પછી રાઠોડ સાહેબ મેન ચાર્જમાં આવ્યા છે કે સાહેબ, હવે ઘણું થઈ ગયું, હવે અમે થાકી ગયા, હવે એનો રસ્તો શું? કેમ કે હવે વિસ્તાર વધતો જાય છે, કોઈનો લોડ, કોઈના ટીવી દુખી જાય છે, કોઈના ઘરમાં આગ લાગે છે. હવે કાંઈક એનો તમે રસ્તો કરી આપો. એનો રસ્તો એક છે કે તમે ટીસીઓની થોડો પ્રમાણ વધારો કરી દો તો જે એરિયા અલગ અલગ છે, જ્યાં જ્યાં પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જાય. તો એ લોકોએ અમને બોલાવ્યો. પછી ત્યાં આપણા કાપડિયા સાહેબ આવ્યા હતા, હમણાં નવા બેન સુવર્ણ સાહેબ આવ્યા છે, બેન આવ્યા હતા, એ બેન આવ્યા હતા. પછી રાઠોડ સાહેબ હતા, કષ્ટા સાહેબ હતા. પછી નોંધ લીધી, નોંધ લીધી. બીજા દિવસે એ લોકોએ સોલંકી સાહેબ કરીને ત્યાંનો ફારૂક લાઇન ઇન્સ્પેક્ટર છે એ સાથે આવ્યો. સાથે આવી કરીને બધા વિસ્તારમાં અમે ફર્યા, જ્યાં જ્યાં પ્રોબ્લેમ હતા, જ્યાં જ્યાં પ્રોબ્લેમ. સાતક ડીપી જેવું બધી આવે છે, બરાબર છે. એ અઠવાડિયામાં જ એ લોકોએ કામ ચાલુ કરાવી દીધું. ડીપીઓનું કામ ચાલુ છે, ચાર પાંચ ડીપીઓ લાગી ગઈ છે ને હજી બે ત્રણનું હમણાં કામ ચાલુ છે આજે પણ, ને હજી બે ત્રણ ડીપીઓ લગાવવાની છે. જો એ વોલ્ટેજનું પ્રોબ્લેમ જો માલિક કરશે તો પંદર વીસ દિવસમાં આખું વોલ્ટેજનું પ્રમાણ આપણે કમ ઓછું થઈ જશે એમ. હા, એક અહીંયા લખુરાઈ પાસે બનાવ બન્યો ત્યારે અમે સાહેબને કીધું, મેં સાહેબ, આ વસ્તુ થશે તો પછી પબ્લિક મોરચા આવવાના છે, બરાબર છે. આનો તમે રસ્તો કરો ને, આ કેમ થયું? હવે બિચારા માણસો લાઇટનું બિલ બરોબર બતાવે ને ટીવી ફ્રીજ દુખી જાય એનું, એસી બળી જાય એનું, તો એ લોકોનું બિચારું શું કરવું? એ તો આપનો પ્રોબ્લેમ છે ને. એના અનુસંધાને જ તો પછી એ લોકોએ સાહેબે ગંભીરતાથી લીધું ને ગંભીરતાથી એ લોકોએ કામ કર્યું ને કામ ચાલુ પડશે. આ તમે મુદ્દાની વાત કરી કે જ્યાં જ્યાં ડીપી લગાડવા જાય છે ને, ઓ કહેશે અહીંયા ન લગાડ, ઓ કહેશે અહીંયા ન લગાડ, ત્યારે પછી પીજીવીસીએલના અધિકારીઓ કે લાઇન ઇન્સ્પેક્ટર બિચારા શું કરે? એટલે પછી ઘણી વાર મને ફોન આવે છે, ભાઈ અહીંયા ડીપી નથી લગાવવા લેતા. તો ખાસ કરીને આવા પ્રોબ્લેમ બહુ થયા છે ને અમે શાંતિથી પસાર કર્યું છે. લોકોને હું કહું છું કે ભાઈ, આ આપણા માટે સુવિધા થાય છે. હા, કોઈને માલિકાનો પ્લોટ ન લગાડીએ, કોઈની ઘરની સામે ન લગાડીએ, નગરપાલિકા એમાં કશું કાંઈ ન કરી શકે. એમાં અમને નગરસેવક જાતે જઈ કરી ને બધા ફરિયાવાળાને બોલાવીએ, હવે તમે કહો ક્યાં લગાડીએ, તો એ લોકો બધા સંમતિથી સર્વજનિક પ્લોટ જ્યાં આવતા હોય, જ્યાં જ્યાં રસ્તો આવતો હોય, જ્યાં ફૂટપાથ આવતી હોય, એ રીતે રિપોર્ટ લગાવી છે. એમાં ઘણી માથાકૂટ થઈ છે, પણ વિસ્તારવાળા સમજી ગયા છે, આપણે સમજાવીએ છીએ, કેમ કે આ સુવિધા આપણા માટે થાય છે. એટલે વિસ્તારને હું અપીલ કરું છું, હજી પણ ડીપીઓના કામ ચાલુ છે, એટલે વિસ્તારને જ્યાં જ્યાં ડીપી લાગતી હોય એ લોકોને હું ખાસ કરીને અપીલ કરું છું, તમે માથાકૂટ નહીં કરતા. જો માથાકૂટ કરશો તો અધિકારી હાલે જશે, ડીપી નહીં લાગે, તકલીફ આપણે છે, બરાબર. આપણા માટે જ પીજીવીસીએલ સગવડ કરે છે. એના માટે હું ખાસ કરીને વારંવાર અપીલ કરું છું કે એ લોકોને કામ કરવા દેજો.